નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ આઠમા પગાર પંચની ભલામણોમાં અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સને પચાસ ટકા ડીએ સાથે મર્જ કરવામાં આવશે. તો મિત્રો, શું છે આખી માહિતી તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ભારતમાં સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શન સંબંધિત સુધારા કરવા માટે કેન્દ્રીય પગાર પંચની રચના કરવામાં આવી છે. તો તાજેતરમાં Indian Railway Technical Supervisor Association એ આઠમા પગાર પંચ માટેની તેમની ભલામણો રજૂ કરી છે. તો સાતમા પગાર પંચના સંદર્ભ બિંદુઓ તેમજ નવી માંગણીઓનો સમાવેશ થાય છે. તો આ લેખમાં આઠમા પગાર પંચના સંદર્ભ મુદ્દાઓ, આઈઆરટીએસએની મુખ્ય માંગણીઓ અને સાતમા પગાર પંચની જોગવાઈઓની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. તો આઠમા પગાર પંચની રચના. આઈઆરટીએસએ એ આઠમા પગાર પંચના માળખા માટે નીચેના સૂચનો કર્યા છે. તો ભલામણોમાં વાત કરીએ તો સૌથી પહેલાં કમિશનનું નેતૃત્વ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત અથવા વર્તમાન ન્યાયાધીશ દ્વારા થવું જોઈએ. ત્યારબાદ એક સભ્ય ટેકનોક્રેટ હોવો જોઈએ. ત્યારબાદ રેલવે બોર્ડનું પ્રતિનિધિત્વમાં વાત કરીએ તો રેલવે કર્મચારીઓની ખાસ પરિસ્થિતિઓને ધ્યાનમાં લેવા માટે કમિશનના રેલવે બોર્ડના વર્તમાન સભ્યોનો પણ સમાવેશ કરી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા સીપીસી માટેના સંદર્ભની શરતો. તો આઈઆરટીએસએ એ આઠમા પગાર પંચ માટે નીચેના મુખ્ય મુદ્દાઓની ભલામણ કરી છે. તો સૌથી પહેલાં અઢાર મહિના માટે મોંઘવારી ભથ્થુના બાકી ચૂકવવાની માંગ. તો આઈઆરટીએસએ એ જાન્યુઆરી બે હજાર વીસ, પહેલી જુલાઈ બે હજાર વીસ અને જાન્યુઆરી બે હજાર એકવીસના મહિના માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના બાકી રહેલા બાકી રકમને સમીક્ષા કરવાની માંગ કરી છે. ત્યારબાદ વાત કરીએ તો પચાસ ટકા મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતનું વિલીનીકરણ. તો સંગઠનએ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવા માટે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી પચાસ ટકા ડીએ અને ડીઆરને મૂળ પગારમાં મર્જ કરવાની માંગ કરી છે.
ત્યારબાદ વાત કરીએ તો વચગાળાની રાહત. જો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આઠમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં નહીં આવે તો કર્મચારીઓ અને પેન્શનરોને વચગાળાની રાહત આપવાની ભલામણ કરવામાં આવી છે, જેથી તેઓ ફુગાવાના પ્રભાવથી બચી શકે. ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજનામાં તમામ કેન્દ્રીય કર્મચારીઓનો સમાવેશ. તો વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આઈઆરડીએસે એ તમામ કેન્દ્રીય કર્મચારીઓ જૂની પેન્શન યોજનામાં સામેલ કરવાની માંગ કરી છે. ત્યારબાદ વાત કરીએ તો પગારની વિસંગતતાઓનું નિરાકરણ. તો વિવિધ પગાર સ્તરો, પગાર વધારા, એમએસીપીએસ જેમ કે Modified Assured Career Progression Scheme, તો પ્રમોશન અને પેન્શન સંબંધિત વિસંગતતાઓને ઉકેલવા માટે વિગતવાર સમીક્ષાઓની માંગ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્ડિંગ કોર્ટ કેસોનું સમાધાન. તો સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ એટલે કે સીએટી, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ પગાર ભથ્થાઓ, એમએસીપીએસ અને પ્રમોશન, અનામત નીતિ, પેન્શન, સંપૂર્ણ પેન્શન પુનઃસ્થાપન જેવા કેસોનો વહેલા ઉકેલ લાવવાની ભલામણ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો કાર્યમાપન અને બેન્ચમાર્કિંગ. તો બધી સરકારી નોકરીઓ માટે કાર્યમાપન અને બેન્ચમાર્કિંગની પ્રક્રિયા વિકસાવવાની ભલામણ પણ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો સાતમા સીપીસી માટે સંદર્ભની શરતો. સાતમા પગાર પંચને નીચેના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કામ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. તો સૌથી પહેલાં પગાર માળખા અને ભથ્થાઓની સમીક્ષા. તો કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ, સંરક્ષણ કર્મચારીઓ, સુપ્રીમ કોર્ટના અધિકારો અને અન્ય સરકારી સંસ્થાઓ માટે પગાર, ભથ્થા અને અન્ય નાણાકીય લાભોની સમીક્ષા અને ભલામણ કરવી. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન અને નિવૃત્તિ લાભોમાં સુધારો. તો નવા પગાર માળખા મુજબ પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભોમાં સુધારો કરવો. ત્યારબાદ પ્રોત્સાહન યોજનાઓનું મૂલ્યાંકન. સરકારી કર્મચારીઓની ઉત્પાદકતા અને પ્રામાણિકતા વધારવા માટે બોનસ અને અન્ય પ્રોત્સાહન યોજનાઓની સમીક્ષા કરવી. ત્યારબાદ ભથ્થાઓનું સરળીકરણ. તો વિવિધ ભથ્થાઓની સમીક્ષા અને સરળીકરણ અને તર્કસંગતીકરણની પ્રક્રિયા હાથ ધરવી. ત્યારબાદ વાત કરીએ તો નવી પેન્શન યોજનાની સમીક્ષા. પહેલી જાન્યુઆરી બે હજાર ચાર પછી સેવાઓમાં જોડાયેલા કર્મચારીઓ માટે પેન્શન લાભોનું પુનર્મૂલ્યાંકન કરવું જોઈએ. ત્યારબાદ ભલામણો માટેની સમયરેખા. તો કમિશને તેની સ્થાપનાના અઢાર મહિનાની અંદર તેની ભલામણો સુપરત કરવાની હતી.
ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચની માંગણીઓ, ખાસ કરીને ડીએડીઆર બાકી રકમની ચૂકવણી, ઓપીએસ પુનઃસ્થાપન, પગારમાં વિસંગતતાઓનું નિરાકરણ અને પેન્ડિંગ કોર્ટ કેસોનું સમાધાન તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તો સાતમા પગાર પંચની ભલામણોના અનુભવોને ધ્યાનમાં રાખીને આઈઆરટીએસે એ આઠમા પગાર પંચ માટે વ્યાપક સુધારાની માંગ કરી છે. હવે એ જોવાનું રહેશે કે સરકાર આ ભલામણો પર શું પગલાં લે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.